નવસારીમાં હાઈવેને અડીને આવેલા ગામોમાં આજકાલ ખોદકામ કરી માટી વેચાણનો ધંધો જોરશોરથી શરૂ થયો છે, જેમાં ખોદકામ કરી માટીનો જથ્થો ડમ્પર ટ્રક ભરીને પરથાણ ગામથી વેસ્મા ચાર રસ્તા તરફ રોંગ સાઇડ સર્વિસ રોડ ઉપર પૂરપાટ ઝડપે દોડતા અને વાહન ચાલકો ડમ્પરોની અડફેટે ચઢે અને ગંભીર અકસ્માત થાય તેવી શક્યતા દેખાઈ આવતા લોકોમાં ચિંતા વ્યાપી ગઈ છે. તે ઉપરાંત હાઈવે પર રોડ રસ્તાને પણ નુકસાન થઈ શકે છે તેવી લોકોમાં દ્વારા ફરિયાદો ઉઠી રહી છે. અને બીજી તરફ હાલમાં નવસારી RTO દ્વારા માર્ગ સલામતી મહિનાની ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં વિવિધ કાર્યક્રમો થકી વાહન ચાલકો ટ્રાફિકના નિયમ અંગેના જનજાગૃતિ લાવવામાં આવી રહેલ છે અને અકસ્માતથી વાહન ચાલકોનો બચાવ થાય તે માટે યોગ્ય પગલાં ભરવામાં આવી રહ્યા છે. જેવા સમયે કાયદાનો સરેઆમ ભંગ કરનાર આ માટીના ડમ્પર ટ્રક ચાલકો સામે કડક કાર્યવાહી થાય તેવી લોકોની માંગ ઉઠવા પામી છે. જેમાં નવસારી RTO અધિકારીની સૂચના અનુસાર નવસારી RTO inspector DN Odedara, SP Rawat, DK રાડેરિયાની team પરથાણથી વેસ્મા તરફ જતા ઓવરલોડ માટી ભરેલ 12 જેટલા ડમ્પર ટ્રકો સામે લાલ આંખ કરી 2.44 લાખ દંડ વસૂલ્યો અને એક ડમ્પરો ડિટેન કરવામાં આવ્યા છે.